Hello namashkar friends, vehicle update with RK YouTube channel પર બધા મિત્રોનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજે આપણી ચેનલ ઉપર બારી દરવાજા આવેલ છે. તો જે પણ કોઈ મારા મિત્રો બારી દરવાજા લેવા ઈચ્છતા હોય, સાવ ઓછી કિંમતમાં સાગના બારી દરવાજા આપણી ચેનલ ઉપર આવેલ છે. માત્ર 30,000ની કિંમતમાં વેચવાના છે. તેમાંથી ફેરફાર કરી આપશે. તેમાંથી પણ મિત્રો, આ સાગના બારી દરવાજા જયેશભાઈને વેચવાના છે. તો મિત્રો, જયેશભાઈનો મોબાઈલ નંબર અને ક્યાં જોવા મળશે આપણે વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર જાણીએ. તો મિત્રો, વિડીયો પૂરો જોજો, જેથી તમને બધી માહિતી સમજાય અને મિત્રો, વિડીયોને શેર કરી દેજો, જેથી કોઈ પણ મિત્રો આ બારી દરવાજા લેવા ઈચ્છતા હોય તો વિડીયો કામ લાગી શકે. તો મિત્રો, આપણી ચેનલ ઉપર જો તમે કોઈ પણ જાહેરાત આપવા ઈચ્છતા હોય તો મારો મોબાઈલ નંબર, વોટ્સએપ નંબર નીચે પટી જાય તેમાં પણ આપેલો છે અને ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ આપેલો છે. વિડીયો સારો લાગે તો એક લાઈક જરૂર કરજો. તો મિત્રો, વાત કરીએ બારી દરવાજાની, તો મિત્રો, સાગના જૂનવાણી ઓરિજિનલ સાગના બારી દરવાજા છે. તેમાં મિત્રો તમને 7 દરવાજા મળશે અને 4 બારી મળશે માત્ર 30,000ની કિંમતમાં. મિત્રો, તમે ક્વોલિટી જોઈ શકો છો, ક્યાંયથી પણ તમને ફાટેલો બારી દરવાજો જોવા નહીં મળે. ફૂલ જવાબદારી સાથે મિત્રો જયેશભાઈને વેચવાના છે બારી દરવાજા. મિત્રો, સાગના ઓરિજિનલ જોવા મળશે, કોઈ પણ તમને એમાં ભેળસેળ લાકડું જોવા નહીં મળે. ઓરિજિનલ sag na darvaja જોવા મળશે, બારી જોવા મળશે, તે પણ એકદમ સારી ક્વોલિટીના. તો મિત્રો, તમે જોઈ શકો છો, 7 દરવાજાને 4 બારી સાથે મળશે. તો આની કિંમત ને માલિકનો મોબાઈલ નંબર ક્યાં જોવા મળશે આપણે વાત કરીએ તે પહેલાં આપણી ચેનલ ઉપર જે પણ કોઈ મિત્રો પહેલી વખત હોય તો આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરી અને બાજુમાં બેલ આઇકન દેખાય તેને જરૂરથી પ્રેસ કરી દેજો. તો મિત્રો, વાત કરીએ આપણે આ બારી દરવાજાના માલિકને, તો માલિકનું નામ જયેશ ભાઈ છે. અને મિત્રો, જયેશભાઈ આ સાગના બારી દરવાજાની કિંમત રાખેલી છે માત્ર 30,000 રૂપિયા. તો મિત્રો, જયેશભાઈનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે: 9558579191, 955857979191 જયેશભાઈનો મોબાઈલ નંબર છે. અને મિત્રો, 30,000 રૂપિયા માત્ર આ બારી દરવાજાની કિંમત રાખેલી છે. અને મિત્રો, આ બારી દરવાજા તમને જોવા મળશે જિલ્લો ભાવનગર, તાલુકો ઉમરાળા. તો મિત્રો, ગામ લંગાળા, નામ જયેશ ભાઈ. જયેશભાઈનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે. તો જે પણ કોઈ મારા મિત્રો આ સાગના બારી દરવાજા લેવા ઈચ્છતા હોય તો વધુ માહિતી માટે જયેશભાઈનો કોન્ટેક્ટ કરવા વિનંતી. જય વછરાજ ફ્રેન્ડ્સ.